જય ખુખારમાં મેલડી. બારસો કિલોમીટર દૂરથી ભક્ત માનતા પૂરી કરવા કેમ આવ્યા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
હાલે હૈદરાબાદ રહું છું.
શું માનતા રાખી હતી?
અમારા દીકરો પડી જતો હતો, એના માટે માનતા રાખી હતી મેં.
એટલે શું થયું હતું?
પડી જતો હતો, એનો વળગાર હતો, પછી પડી જતો હતો.
એમને વળગાડ હતું.
હા, એમનો વળગાર હતો ને ઓટોમેટિક પડી જાય. પછી
એટલે કેવી રીતે એને કેટલા કેટલા સમય અંતરે પડી જતા હતા એ?
એ નક્કી નહીં, બે દિવસ પડે, પંદર દિવસ પડે, પણ દોઢ વર્ષથી છે એને, દોઢ વર્ષ.
દોઢ વર્ષથી એવું થતું હતું, બે દિવસે, પંદર દિવસે, ગમે ત્યારે પડી જાય એમ.
હા, પણ સ્કૂલ જાય તો ખાસ કરીને પડી જતો હતો, ખાસ કરીને.
સ્કૂલ જતી વખતે પડી જતા હતા. તો એ પછી
હા, ખા એટલે માતાજીની મેલડી માને માનતા રાખી હતી.
કયા મેલડી માની?
આ ખુંખાર મેલડી માને.
બરોબર. એટલે તમે ક્યાંથી આવ્યા?
હૈદરાબાદથી આવ્યો છું, હૈદરાબાદથી આવ્યો છું.
હૈદરાબાદથી. એટલે કેટલું થાય અહીંથી?
અહીંથી લગભગ બારસો કિલોમીટર.
બારસો કિલોમીટર દૂર રહીને તમે વિડીયો જોયા ખાલી ખૂંખાર મેલડીમાંના?
હા હા, મેં વિડીયો જોયા પછી ભાઈ કીધું મને મેલડી માની માનતા રાખો, તો પછી મેં માનતા રાખી હતી. એટલે અત્યારે માનતા સારું છે તે માનતા ઉતરવા આવ્યો છું.
બરોબર. એવું છેલ્લા એમને કેટલા સમયથી થતું હતું એવું?
દોઢ વર્ષથી કહું છું, દોઢ વર્ષથી હતો
દોઢ વર્ષથી. દોઢ વર્ષથી ગમે ત્યારે પડી જાય, સ્કૂલ પર ના જઈ શકે. એમને માનતા રાખ્યા પછી અત્યારે એમને સાવ સારું થઈ ગયું.
રાખી હતી. અત્યારે સારું છે. હા, એટલે પણ આજે માતાજી માતાજી કીધું એકવાર આજે પૂછી લઈ અને માનતે બી ઉતાર દઈ કીધું કરીને આવ્યો છું, પૂરું ફેમિલી લઈને આવ્યો છું.
બરોબર. તો આ તો અત્યારે તમે અહીં આવ્યા, પણ એ પહેલાં તમે બીજે બધે આની માટે બતાવ્યું હશે ને?
હા
કેટલી જગ્યાએ બતાવ્યું?
હા, બહુ જગ્યાએ એમ ગણતરી નથી, એટલી ગણતરી નથી.
ગણતરી નથી એટલી જગ્યાએ. તો બધી જગ્યાએ તમે બતાવ્યું તો એ
હા, એમાં એમ કે વડગાર છે, ઠીક થઈ જશે, પછી એમ કે એમ જ કરું છું. પણ હા, પણ હજી સુધી એમ કે રિઝલ્ટ મને મળ્યું નહીં.
બધા એવું કહેતા હતા.
પછી અમે માતાજી માતાજીની માનતા રાખી હતી મને ભાઈ કે પછી ઠીક સારું થઈ ગયું તો કે ઉતારી આવજો કે
બરોબર બરોબર. એટલે આગળ તમે બધા ભુવાને બધે બતાવ્યું તો બધા એવું કહેતા સારું થઈ જશે, પણ થતું નહોતું.
બધે ભૂવા થતો થતો
એટલે એ પછી તમે ખાલી વિડીયો જોયો, તમે માતાજીને તો પૂછ્યું નહોતું ને?
ના, માતાજી નથી.
ખાલી વિડીયો જોઈને ઘરે બેઠા મનથી માનતા માની હતી.
હા, ઘરે બેઠે માનતા જ રાખી હતી, અમે બે માણસ રાખી હતી.
બરોબર
તમારો છોકરો સારો થાય તો પગે લગાડી દેશું કરીને.
બરોબર. એટલે ખાલી પગે લગાડવાની માનતામાં જ સારું થઈ ગયું એમને અત્યારે.
હા,
બરોબર. માનતામાં શું રાખ્યું હતું તમે?
ખાલી શ્રીફળ ચુંદડી અગરબત્તીની માનતા રાખી હતી, એનામાં એ સારું થયું મને.
બરોબર.
ભલે રામ. હૈદરાબાદ થી આયા.
હા બા, હા માં,
ગુજરાત ગુજરાત બારે મારા વિડીયો જ પહોંચે છે.
હા હા મા મા પાક.
ભારત દેશમાં જો જો હૈદરાબાદ એટલે કેટલું થાય?
હા, બારસો કિલોમીટર થાય માં, બારસો કિલોમીટર તેલંગાનામાં આવે છે.
બારસો કિલોમીટર. ભલે રામ. વિડીયો જોતા જોતા આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
અને પછી પેલા કેટલી જગ્યાએ પ્રાર્થનાઓ કરી પણ ના થયું.
ના થયું, ના થયું.
આ વરગાણ વર્ગ્યું હોય અને કીધું હોય તો ખાલી હું મેલડી એવું કહું છું, ખાલી ઘેર જજે, વરગાણ તો ચાલનું નાહી ગયું, પણ એના માથેથી ગ્લાસ, પાણીનો ગ્લાસ અંદર મોરસ નાખી અને બે અગરબત્તી કરી અને મારું નામ દઈ અને ઘરની બહાર ઢોર કરી દે છે.
હા, રેકોર્ડ રેકોર્ડિંગ
જો કદાચ ઢહેડી ના લઈ જાવ એ ભૂત ન તો મેલડી નહીં.
જે મેં મળી મારી
મોકલી તો દીધું, જતું તો રહ્યું જ, મારા સાનિધ્ય ઉપર ચઢે, પણ અહીંથી બહાર જઈ એટલે પાછું આવશે.
વાહ. નહીં. હા
પણ તું એવી રીતે મેલ દઈશ ને એટલે ઢહેડીને મેલી આવીશ.
હા હા
પણ આપણે હું ધારું ને તો ખાલી હાથ મેલું ને તો એના ભોયમાં દાટી ઘાલું, પણ મારું કશું બગાડ્યું એટલે હું પોણી પીવડાવીને રાજી ખુશી એમ કે ઉપર એટલે જતું રહેશે.
હા. નહીં.
રામ રામ.
ના
આ તો હૈદરાબાદ થી આ એટલે કીધું હો, એટલે ગુજરાત વાળા તો એવું કોઈક રવિવાર આ શાંતિથી ફરી, પણ આ તો છેક બારસો કિલોમીટર થી આવતા હોય તો ભલે આશીર્વાદ ખૂબ.
ના, સાચી વાત છે. ના, સાચી વાત છે.
રામ રામ. હો
મારી હું ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામેથી આવું છું અને ગયા રવિવારે હું આવતો હતો તો મારા બે હપ્તા બાકી હતા નાની લોનના. તો મારી ગાડી સાથે મને પકડીને એવું કહે છે કે તારે દંડ ભર કાં તો હપ્તો ભર પૂરેપૂરા. તો મારી કન સગવડ ના હતી, પણ ગમે ત્યાંથી સગવડ કરીને મેં પૈસા ભરવાનું કીધું, પણ એણે મને લાંચ રીતે પાંચ હજાર રૂપિયા માંગ્યા, પણ મારી પાસે સગવડ નથી, તો મેં ગમે ત્યાં અડધો કલાકમાં એને પૈસા આપ્યા. પણ એ ભાઈ પાછળથી મારી ગાડીનો ફોટો પાડી ગયેલો અને મારી ગાડીમાંથી કારનો ફોટો પાડી ગયેલો. તે એ ભાઈએ મને છેલ્લે જતાં જતાં એવું કીધું કે ક્યાં જાઓ છો? મેં કહું મને આ રીતે મને પગમાં વાગેલું છે ને હું ખુખાર મેલડીએ જાઉં છું, હું ખોટું નહીં કહેતો. તો એ ભાઈ મારી ગાડીની પાછળ દુકાનનું નામ અને મારો એ લખેલું છે ફોન નંબર. તો એ ભાઈએ મને બીજે દિવસે ફોન કરીને કીધું કે જે પાંચ હજાર લીધેલા છે ને સવારે નવ વાગે રાત્રે કાલે લીધા તે હું તને પાછો કરું છું અને માફી માંગુ છું કે તારી કન ખોટા કસમ ખવડાવેલા. પણ મેં એને કીધું મેં સમ જ નતા ખાધા, પણ મારી માતાજી તને પાછા અપાવ્યા એમ. એ એને મને સમ સમ ખાવાનું કીધું, પણ મેં સમ નતા ખાધા.
એ પૈસા માટે
ને એ જ મિનિટે ગાડીમાંથી ઉતરતા મેં માતાજીને પ્રાર્થના કરી, માતાજી તું મને બચાવજે, આવી કંઈ કંઈ થયું હોય મારાથી તો.
બરોબર, તમે ખાલી નામ લીધું હતું.
મેં માનતા તો લીધેલી, પણ શું આપું માતાજીને એવું નહોતું કીધું. પણ માતાજીને છેલ્લે મેં પ્રેમથી મોર મૂક્યા છે માતાજી પાસે.
બરોબર બરોબર, એટલે તમે ત્યાં જઈને ખાલી કીધું માતાજીને, એ પછી માતાજી નામ દીધું ખાલી ખૂંખાર મેલડીમાં આવી જવું છે એમ, તો બીજા દિવસે ભાઈ સામેથી પૈસા આપી દીધા પાછા.
માતાજીને ખાલી પ્રાર્થના જ કરી, ખુખાર મેલડીએ જઉં છું. બીજા દિવસે સવારે એને મને સામેથી ફોન કરીને નાખી આપ્યા.
બરોબર, એ
જે લોનનો હપ્તો ભરવાનો હતો મારે, તો બેંકવાળા નતા, પણ પેલા વચ્ચે તોડ પાડવાળા આવે ને તે લોકોએ કે કે આપણે હપ્તો નહીં ભરે તો કઈ દંડ પેટે મને પૈસા આપી દે, પણ એને દંડની રસીદ તો આપી જોઈએ ને, પણ રસીદ બી નહીં આપેલી, પણ એણે એમને એમ જ લઈ લીધેલા મારી પાસેથી
હા હા, ભલે ભલે. એટલે ખોટી રીતે તાજો પાંચ હજાર લીધા.
ખોટી રીતે. એણે મને સમ ખવડાવ્યો કે જો તું ખુખાર મેલડીએ જતો હોય તો તું સમ ખા. મેં ખાલી તમારું નામ લીધું પણ સમ નથી ખાધા, એટલે મેં કશું બોલ્યો નહીં કે તું કે તો ખુખાર મેલડી એમ, બસ એટલું જ મેં બોલ્યો. સમ ખવાય નહીં એટલે મેં નહીં ખાધા. પણ બીજે દિવસે એનો સામેથી મારી પર ફોન આવ્યો કે તું માતાજી જતો હતો મને નથી ખબર, અને તારે ગાડીની પાછળ જે નંબર અને ફોન નંબર લખેલો હતો એનાથી હું તને ફોન કરીને કહું છું ને તારું પેટીએમ કે કંઈ હોય તો તારા પૈસા હું તને પાછા કરું છું.
પાછા નાખીને નાખ્યા બે પાછા.
એ ભાઈ મને પાછા પૈસા નાખ્યા. પણ મેં માતાજીને માન હે પૈસા પાછા ન જ આવતા ને એ ખાઈ જ જતે, એ ખાઈ જ ગયેલો, કારણ કે એને એના પર્સનલ ખાતામાં નખાવેલા.
બરોબર, કે એ આવત જ નહીં ને પૈસા તો પાછા, પૈસા તો ના જ આવત નહીં પાછા. બરોબર,
પૈસા ખાવા તો બધી મગજમારી કરી હતી, પણ ખાવા દઉં
હાચું
ના માં.
રાતે તો એવું શું થયું હશે કે હવારમાં ઉઠીને કે લાવ ફોન કરો અને પૈસા પાછા હાલ દો, લગે ઊંઘવા નહીં દે ખુખાર મેલડી.
હાચું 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 માં.
મેં માનતાની અંદર કંઈ પૈસા બી નહોતા માંગ્યા, કંઈ નારિયેલ નહોતું માંગ્યું મારી, કારણ કે ના એટલે મારી મારી પાસે ટાઈમ જ નહોતો કે કાં માનતા રાખું કે એની કને જવું.
તમે ના કહો તો એ
એટલે ગાડીમાંથી ઉતરતા તમારી માનતા રાખી, માતાજી જે હોય ત્યાંથી તું મને.
ભલે ભલે. આ મોર તું લાય, તું લાય તો એટલે ચારની કે કે કરું, મોર ના પડી જાય મારો.
હા, મેં લાવ્યો.
જો તું
મામા હાચું માં.
રામમાં.
આટલું મહેનત કરીને લાવી હોય પછી ના કહું, સાચું નહીં?
હાચું માં.
હાચો
એના મોર બોલાયા છે તાર તું મોર લઈને આવ્યો.
હાચો માં, હાચો.
<laughs> રામ રામ.
રામ માડી રામ.
સુતરિયા કલ્પેશ કુમાર મુરજીભાઈ, ગામ કડાસા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરથી આવું માં.
શું માનતા રાખી હતી?
અમારે બેબી છે માં, પારકા ઘરની થાપણ કે એમાં પણ જન્મજાત પેશાબની તકલીફ હતી માં. રાતે મેં જગાડીએ, જાગતી હોય ચલ પેશાબ કરા તો પણ એવી ના જાય અને બીજી ઘડી કરી જતી હતી માં. પછી કર્યા પછી એને અમે ઊભી કરીએ એટલે એ પાંચ મિનિટ બે પાન અવસ્થામાં થઈ જાય એમ. જે રસ્તો બતાવે તો બીજા રસ્તે જાય, બીજું કહીએ તો બીજું કરે. તો આવા એને લગભગ તેર વર્ષ થયા માતાજી, અમે થાક્યા. પછી તમારો વિડીયો બે મહિના પહેલા જોયો અમે, અને મનથી બે બે જ બાધા રાખેલી કે હું માતાજીના મંદિરે જઈશ, એની પાસે રખાવડાવી મેં બે શ્રીફળ. મેં કહું સારું એમ. તો માતાજી અમારો પાંચમો રવિવાર છે અને એ આયા અને એને અત્યારે પેશાબ છેલ્લા મહિનાથી બંધ થઈ ગઈ છે, કશું એવું થતું નથી માં. અને તમારા સાનિધ્યમાં આવ્યા છે માં, એટલે તમે એમને આશીર્વાદ આપો માં. બે બેબી એક દીકરો છે પણ એ ઘરે છે, નાના છે એટલે ફરી આવીશ ત્યારે લાવીશ, બહુ માનતા છે.
એમને તકલીફ કેટલા ટાઈમથી હતી પહેલા?
એના જન્મજાતથી જ હતી એને.
એમને જન્મથી તકલીફ હતી.
હા હા, દવાઓ એમ થોડી કરાઈ, આ તે બધા કે આ બાધા તે બાધા, પણ બધી બાધા રાખી મેં, પણ પછી કઈ યોગ્ય ના લાગ્યું એમ.
તો તમે દવાઓને બધું કરાવ્યું હશે ને?
બધી બાધાઓ મેં રાખેલી એમ. ડોક્ટરને બી પૂછ્યું, ડોક્ટર ગોળીઓ આપે ચાર મહિના છ મહિના પાણી નહીં પીવડાવવાનું, રાતે સુતી વખતે આ બધું કે, પણ કોઈ ફરક પડતો નહોતો.
નતો. અને માનતા રાખી એ પછી
માં માનતા રાખે ભાઈ પતિ.
મતસી ડાંગરિયાથી મોરો હડપ, ડાંગરિયા ડાંગરિયા મોરો હડપ જી પંચમહાલમાં.
ક્યાંથી આવવાનું? એ કઈ જગ્યાએ આવ્યું? પંચમહાલમાં.
હા, માનતા એવી રાખી હતી કે મારા પપ્પાને નળી કેન્સરનું ઓપરેશન કરેલું છે, તો નળી નળી તૂટી ગયેલી ગળાની અંદર, તો ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરીને કાઢવું પડશે.
બરોબર. શું માનતા રાખી હતી તમે?
પણ અમે ડૉક્ટરે એવું કીધું હતું કે ઓપરેશન પેલું આપણે ચેકો મારવા પડશે એમ કહેતા હતા. પછી પેલું દૂરબીન મૂકીને નીકળી જાય એવી બાધા અમે રાખી કે દૂરબીનથી, ડૉક્ટર એવું કહેતા હતા કે દૂરબીનથી નીકળી જાય તો ઓપરેશન ના કરવું પડે.
બરોબર.
તો અમે એવી બાધા રાખી કે દૂરબીનથી નીકળી જાય તો માડીના સાનિધ્યમાં અમે ત્રણ હજાર પાંચસો મૂકશું.
એટલે એમને ગળાનું કેન્સર હતું, એટલે ગળાની નળી તૂટી ગઈ હતી.
હા, ગળાનું કેન્સર જ છે, તૂટી ગઈ હતી,
એટલે ડૉક્ટર એવું કહેતા કે એનું ઓપરેશન કરવું પડશે એમ.
કરવું પડશે. હા, ને માનતા રાખી કે ઓપરેશન ના કરવા પડે.
પણ તમે ખૂંખાર મેલડી માના વિડીયો જોઈને એવી માનતા રાખી ના કરવું પડે અને ખાલી એમને એમ પતી જાય એમ દૂરબીનથી.
હા હા, એમને એમ પતી જાય. હજુ એક ઓપરેશન તો રૂધાયું નથી એવું, એટલે ફરી પાછું ઓપરેશન એમ
બરોબર બરોબર. એ માનતા રાખી એ પછી એમને ઓપરેશન કરાવવું ના પડ્યું.
ના પડ્યું.
જો ઓપરેશન કરાવવાનું થાત તો શું થાત?
ઓપરેશન એટલે ગળાનું તો હજુ રૂધાયું નહીં, એક વર્ષ થઈ ગયું રૂધાયું નથી હજુ, અને ફરી એક દોઢ વર્ષ થઈ ગયું રૂધાયું નહીં, પણ પાછું ઓપરેશન કરવું પડશે કદાચ.
બરોબર. ને ઉપર ઉપર બીજું કરવાનું થાત એટલે બી- બહુ બધી તકલીફો થાત એમને.
હા, પ્રાર્થના કરી કે માડીને કે ના પડ્યું.
એટલે તમે પ્રાર્થના કરી હતી માતાજી અને ઓપરેશન કરાવવું ના પડ્યું.
હા, ત્રણ હજાર પાંચસો મુક દાન પેટે મનથી.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું? તમારા મનથી એવી માનતા રાખી હતી?
હા, ના ના ના, અમે જાતે મનથી રાખી હતી.
અહીંથી કોઈએ કીધું નતું ને? તમે તમારા મનથી એવી માનતા રાખી હતી માતાજીના સાનિધ્યમાં સેવા માટે.
હા, સેવામાં. હા હા, રામ રામ માડી.
બરોબર, ભલે.